જેનીશભાઈને કૂતરું કરડી ગયું, હવે અમે એને હોસ્પિટલ લઈ જઈએ છીએ. આજે તો મસ્ત નાના નાના ક્યૂટ subscriber મળી ગયા. તો ગાઈસ, આ ચારે ચાર અમારા દક્ષ જેનીશના સબસ્ક્રાઈબર છે. બધા જ વીડિયો જોવે છે અમારા, હે ને? બધા જોવે છે ને? મજા આવે છે જોવાની? ઓકે, લાઈક કરજો. તો ગુડ ઇવનિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, મસ્ત મજાના રેડી થઈને ઉપડી જઈએ છીએ ફરવા માટે. પ્રતિક જ્યાં લઈ જાય ત્યાં. આજે સન્ડે છે, સવારે મેચ રમ્યા હતા, હવે અત્યારે મેચની પાર્ટી કરવા જઈએ છીએ. કેમ, કઈ લઈ જાઓ છો પાર્ટીમાં?
એસોસિએશન.
એસોસિએશનમાં લઈ જાય છે, એટલે ફ્રીમાં જ છે, પાર્ટી નથી, પૈસા નથી ખર્ચવાના. તો ચાલો જઈએ. તો ગાઈસ, આજે મારે પાછળ બેસવાનો વારો આવ્યો છે, કેમ કે બે તોફાની ટાર્ઝન આગળ બેસી ગયા છે. આજે મારે પાછળ બેસવાનું. બોલો, નોર્મલી હું હંમેશા આગળ જ બેસું, પણ આ ભૂત જુઓ, બંને આગળ બેસી
તોડી કરાવ.
Take the next left onto Dandi Road.
ગયા. તોડી ના નાખતા હા, કશું તોડી જ નાખવાનું, પોતે તોડી નાખો.
ના, તોડી જ નાખવાનું પેલા આપણે. આવો, તોડી જ નાખ, પતે. દૂર જાવ ને અહીંથી બે.
દૂર જાઓ યાર, બેસવાનું તો મારે યાર, તમે કેમ બેસાડે એ લોકોને? ના જ પાડી દેવાની, આગળ તો મમ્મા જ બેસે.
In two hundred meters, at the roundabout, take the third
એ વાંદરી ના છે બે.
વાઇન્દ્રીના comment આવી હતી આજે, એક Comment આવી કે તમારા છોકરા વાઇન્દ્રી ના છે કે
exit onto Doctor Parkway.
વાંદરી હે એટલે વાંદરી તું થઈ.
વાઇન્દ્રી ના એટલે. તો ગાઈસ, બહુ જ મોટી પ્રોબ્લેમ થઈ ગઈ યાર. આ જેનીસ પડી ગયો ને એને કપડાં ચેન્જ કરાવવા ગઈ ને એમાં બહુ મોટી પ્રોબ્લેમ થઈ ગઈ યાર. આટલી મસ્ત તૈયાર થઈ અને ચંપલ જોવો હું કેવા પહેરી લાઈ,
બતાવવાનું નહોતો.
ક્રોક્સ પહેરી લાઈ, ક્રોક્સ ઘરમાં પહેરવાના ક્રોક્સ પહેરી લાઈ યાર. મને એટલો અફસોસ થાય છે ને, પ્રતિકને ક્યારની કહું છું કે હું હવે નહીં આવું, નહીં આવું. મોજડી મારી મસ્ત છે લાવેલી હું, મારી જો ચાર જોડી મોજડીઓ છે, ચાર જોડી લોફર શૂઝ છે, કેટલું છે. પણ જ્યારે આવી રીતે કશેક બહાર જઈએ ને ત્યારે જ આવા ચંપલ પહેરાઈ જાય. આના લીધે પડીને આવ્યો ઉપર.
આડે
શું કરવા આયા તમે લોકો ઉપર યાર?
મેં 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 કહેતા કે રમવાનું સ્ટાર્ટ કર્યું, મેં કીધું તો પછી
તારા લીધે મારે આવા ચંપલ પહેરાઈ ગયા જો.
આના લીધે પડ્યો કેમ તું?
હું આના લીધે હવે કશેક ઊભી રાખો પ્રતિક, નવા ચંપલ લઈ લઈએ.
પડ્યો કેમ? તારી ભૂલ.
તો ગાઈસ, હવે હું નવા ચંપલ લઈ લઈશ, મને આ ચંપલ નહીં ચાલે. આટલા સરસ તૈયાર થયેલા ને આવા ક્રોક્સ પહેરી જવાતા હશે, સારું લાગતું હોય?
મેં બી એવા જ પહેરેલા છે.
તું તો ચાલે, તું તો છોકરો છું યાર. હું તો આટલી સરસ થઈને નીચે આવા ક્રોક્સ સારા લાગે? અરે યાર, અફસોસ.
કંટ્રોલ.
કંટ્રોલ. હવે આ મને એમ કે છે કંટ્રોલ.
નો અફસોસ, નો અફસોસ.
તારી લીધે, તારી લીધે, તારી લીધે હું નો અફસોસ. તો ગાઈસ, ફાઇનલી હું મારી માટે ચંપલ બીજા લેવા જાઉં છું. છોકરાઓ અહીંયા ઊભા છે. અહીંયા રસ્તામાં એકાદી દુકાન હોય તો પહેલા ચંપલ લઈ લો યાર. આવા ક્રોક્સ પહેરીને થોડું જવાતું હોય, સારું લાગે આવા ક્રોક્સ પહેરીને જઈએ તો. તો ચાલો, અહીંયા પોપટ થઈ ગયો, અહીંયા લેડીઝના ચંપલ નથી. હવે આગળની કંઈક દુકાન જવું પડશે. બોલો, શેટ યાર, બહુ અફસોસ થાય છે યાર આવા ચંપલ પહેરીને જવાનો.
છોકરાઓ ત્યાં ઊભા છે રોડ પર, બધા મને જ જોવે છે. હું વિડીયો બનાવું છું ને તો બસ શરમ કાઢી નાખવાની. જી ભાઈ, અહીંયા તો ઓનલી ફોર બોયઝ છે, આગળ છે ગર્લ્સના. કશી દુકાન પણ નથી આવતી, બોલો. પૈસા લઈને જ બેઠી છું કે કઈ દુકાન આવે ને તો મારી માટે મસ્ત મજાના પાછા ચંપલ લઈ લઉં. આ છોકરાઓને લીધે.
પ્લેન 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 એટલે જો
કાં છે પ્લેન? હમ
મમ્મા જાય.
એ મને ના જોવડાવતા ભાઈ હું.
ઓકે, ચાલો તો પછી શોધો દુકાન, શોધો દક્ષુ જેનું.
ના, નહીં ચલો, નહીં ચલો.
ઓય, આ તો કતારગામ આયા આપણે.
મમ્મા, જેની ચડ્ડી ઉતાર ગાડી.
ઓહો, કતારગામ નારાયણનગરમાં તો બહુ બધા ચંપલ મળે છે પ્રતિક.
હમ
ટેન.
ગાઈસ, મોડું થતું હતું એટલે પ્રતિક તો કહે ચંપલ લેવા ઊભા ના રહ્યા, એના એક ચંપલ પહેરીને આવી ગઈ. પણ મને શરમ આવે છે યાર, એકવાર ખબર પડી ગઈ ને કે હું આ પહેરીને આવી છું એટલે હવે આખો દિવસ મન એમાં જ રહેશે. અને અમારા ભૂત જો જેનું ભાઈ, તો આ ત્રણેય એક તો મને મૂકીને જતા રહે છે. ઓ દક્ષ, ઓ દક્ષ, તારી બંડી અંદર નાખ. આ હું જો ભારત કરતા ગુજરાત મોટું. નાખ અંદર. અરે ના હાલ લાગે એવું, અંદર નાખ.
હું કરું છે અંદર.
લાવ કરી આપ. ઉભો રે, ઉભો રે, ઉભો રે. આ હું લાવું કેવું બંડીની તો માર. ચાલ માર દે, ફટાફટ કર દે. તો અમારા દક્ષભાઈને ઇનામ મળવાનું છે એટલે દક્ષુભાઈને એના પપ્પા મોકલે છે ઇનામ લેવા માટે.
મેં કઈ નહીં જવાનો યાર.
ના જવું તો પડે જ ને. એટલે તો ગાઈસ, ફાઇનલી અમારા દક્ષભાઈને ઇનામ મળી ગયું છે. હજી જેનિસને નથી મળ્યું, જેનિસને લાસ્ટમાં મળશે. જેનિસને ન મળ્યું એટલે જેનિસ ઉદાસ થઈને બેસી ગયો છે.
યાની તો વાળો પતી ગયો અને
મળી જશે લાવે,
ગિફ્ટ જોઈએ છે.
એમાં રડવાનું નહીં, છેલ્લે આપશે, છેલ્લે તારે દીકો છેલ્લે આપશે. તો ગાઈસ, આને હવે પગ દુખે છે. અમે જ્યારે કશે જઈએ ને ત્યારે જ આ ભાઈને પગ દુખે.
મારી વાય દોડે તું. મારી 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 વાઈડે દોડે.
અમારા જેનિસભાઈને પણ ફાઇનલી ઇનામ મળી રહ્યું છે.
વર્ષોથી કરે, હવે તો બધું પોતાનું જ થઈ ગયું હોય.
ફાઇનલી જેનિસના હાથમાં ગિફ્ટ આવી ગયું છે.
અમારા જેનીશભાઈ એટલા તોફાની છે ને, એટલા તોફાની છે ને કે એની કોઈ હદ નથી યાર.
જેનુભાઈ બતાવો ને, જેનો બતાવો તો ખરો. ઓ લલ્લા, અહીંયા જ અનબોક્સિંગ થઈ જશે.
અમારા જેનીશભાઈને કૂતરું કરડી ગયું, બોલો, હાથમાં. મસ્ત મજાનો બોલ રમતો હતો અને અચાનક આવીને કૂતરું કરડી ગયું.
અરે વાહ,
એટલે સ્ક્રેચીસ કે એવું કંઈ નથી થયું પણ.
તો મેં કીધું તો ને અહીંયા અનબોક્સિંગ કરશે. તારું આપણે ઘરે જઈને, દક્ષ આપણે ઘરે જઈને. તો ગાઈસ,
અબે
હે લલ્લા, ગમ્યું ગિફ્ટ? અરે વાહ, મસ્ત ગિફ્ટ છે ને. અહો, પેન્સિલ કીટ છે. પહેલા ખોલતા ખોલતા કેમ મોઢું બગાડ્યું છે એનું? હા જેનું, અમારા જેનીશભાઈ મસ્ત ખુશ થઈ ગયા છે, ગિફ્ટ મળી ગયું તો. અહીં દક્ષનું અલગ છે, જેનું જેનું દક્ષનું અલગ ગિફ્ટ છે. હા, અલગ છે, સેમ જ છે. ઓકે. હા,
આ જયરાજ આવ્યો વળા વળા, જો જો,
આણા ખોલી ખોલી એ ના રે. અરે અરે, ના ના, આવું તો તમે બી બનાવી શકો.
આવું આવું બનાવીને મોકલે પેલો. મેં કીધું જો આ જો.
આજનો ડિનર દાળ ભાત ચોળેલા જ છે, રબડી છે, પનીરનું શાક, રોટલી, પૂરી, સલાડ અને ભજીયા.
એટલે પણ મારા મામા
એમાં જેનીશભાઈ એના પપ્પા નામથી ખાય છે, હું પણ એના હું પણ એની માટે લાવી તો મારામાંથી નહીં ખાતો અને એના પપ્પા નામથી એ ખાય છે, બોલો.
એનું એ બાજુ એ તમારા ડાકોરના રોડ.
અને આ ભાઈ તો ખાઈ પીને રેડી થઈ ગયા ને. ભાઈ, કેવું લાગ્યું? મજા આવી? જમ્યો પેટ ભરીને? જેનીશ, કોલ શોધ દક્ષ, એના કોલ શોધ, નથી મળતા ક્યાંય.
મને શું ખબર હતી?
ચાલ ચાલ ચાલ, જલ્દી શોધ, નહીં તો ઘરમાં નહીં ઘૂસવા દઉં. ઓય જેનીશ, કોલ બહાર છે. Okay okay. તો ગાઈસ, મસ્ત જમી લીધું છે અને અમે લોકો નીકળી ગયા છીએ. આખા સુરતના જેટલા બી સરો છે એટલા બધા જ સરો આમાં જોઈન થયા હોય અને બધા એકબીજા મળે અને આમ સ્નેહ મિલન જેવું કર્યું. મસ્ત સ્નેહ મિલન જેવું થઈ ગયું, બહુ મજા આવી. બધા સ્વભાવના બહુ ફાઇન છે, બધા જોડે બહુ જ મજા કરી. અને હવે ફાઇનલી અમે લોકો ઘરે જઈએ છીએ. પહેલાં તો મારા જેનિસને કૂતરું કરડ્યું છે ને, એનું કંઈક કરીએ, ડૉક્ટરને બતાવી જઈએ શું છે શું નહીં. જો અહીંયા કૂતરું કરડ્યું છે એ કહે છે, પણ કોઈ સ્ક્રેચીસ એવું પડ્યું નથી, પણ છતાં પણ જોઈ લઈએ. તો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલ નવા બ્લોગ.